टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજકોટમાં આજે બપોરે ભારે બફારા બાદ ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત થઈ ચૂકી છે. માત્ર અડધો કલાકમાં 1 ઇંચ વરસાદથી રાજકોટ પાણી પાણી થઈ ગયું છે. જે સ્ક્રીન ઉપર અત્યારે દ્રશ્ય જોઈ રહ્યા છો તે રાજકોટના રૈયા રોડના આ દ્રશ્ય છે, જ્યાં અત્યારે ગોઠણસમા પાણી ભરાઈ ગયા છે અને વાહન ચાલકોને ભારે હેરાનગતિ અને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજકોટની આ પોલ ખુલી છે મહાનગરપાલિકાની. જે રીતે માત્ર અડધોથી 1 ઇંચ વરસાદ આવે અને રાજકોટ પાણી પાણી થઈ જાય, આ તંત્રએ ખરેખર ડૂબી મરવું જોઈએ એ પ્રકારનું અત્યારે પ્રી મોન્સૂનની કામગીરી સામે અત્યારે સ્પષ્ટપણે દેખાઈ રહી છે. એક તરફ તંત્ર દાવા કરી રહ્યું છે કે પ્રી મોન્સૂનની કામગીરી થઈ ગઈ છે, પરંતુ માત્ર પેપર ટાઈગર હોય અધિકારીઓ એ રીતે આ કામગીરી સ્પષ્ટપણે દેખાઈ આવે છે. એક તરફ લોકોને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે અને બીજી તરફ વરસાદ જ્યારે અત્યારે ધોધમાર વરસવાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે 1 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. માત્ર અડધો જ કલાકમાં રાજકોટની આ સ્થિતિ તમે આ newscapital મારફત જોઈ રહ્યા છો. રાજકોટ મહાનગરપાલિકા ને જે રીતે કામગીરી ઉપર સવાલ ઊભા થયા છે ત્યારે દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે. માત્ર 1 ઇંચ વરસાદમાં રાજકોટ પાણી પાણી થઈ ગયું છે ત્યારે રાજકોટના તમામ રાજમાર્ગો અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોની વાત કરવામાં આવે તો રાજકોટના નીચાણવાળા તમામ વિસ્તારો અત્યારે પાણીમાં ગરકાવ થવાની શરૂઆત થઈ ચૂકી છે. ગોઠણરૂપ પાણી જ્યારે શહેરના રાજમાર્ગો ઉપર અત્યારે ભરાઈ આવે છે ત્યારે કોર્પોરેશનનો એક પણ નેતા કે અધિકારી અત્યારે આ વરસાદમાં બહાર નીકળતો જ નથી. એક રાજકોટ માટે પણ શરમજનક બાબત કહેવાય. હાલ તો અત્યારે રાજકોટ સહિત સમગ્ર જિલ્લામાં વરસાદની શુભ શરૂઆત થઈ ચૂકી છે. સિઝનનો અત્યારે આ વરસાદ જ્યારે શરૂ થઈ ચૂક્યો છે ત્યારે વાવણી લાયક આ વરસાદ છે. એક તરફ લોકોમાં અને ખેડૂતોમાં એ પ્રકારની ખુશીની પણ લાગણી છે, ગરમીમાં રાહત છે, તો બીજી તરફ વાવણીના પણ શ્રી ગણેશ અત્યારે ખેડૂતોએ કરી દીધા છે. લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. ત્યારે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ સ્થાનિકો સાથે પણ. દર વર્ષનું આ જે દ્રશ્ય સામે આવે છે આઝાદ ચોક છે. કાકા, દર વર્ષે આઝાદ ચોકમાં પાણી ભરાય છે, પરંતુ તંત્ર દ્વારા કાંઈ જ કામગીરી નહીં. શું કહેશો તંત્રને?
અહીંયા બહુ પાણીની મુશ્કેલી છે, કોઈ સાધન નીકળતા નહીં, બંધ પડી જાય છે, બરોબર. ત્યાંની વ્યવસ્થા જલ્દી કરો. અહીંયા
બહુ હેરાનગતિ થાય છે, શું શું તકલીફ પડે છે અહીંયા?
તકલીફ એમ, કોઈ સાધન લઈ નીકળી શકતા નથી, ગાડીઓ બંધ પડી જાય છે. આ તકલીફ બહુ હોય અને ખાડા ખાબોચિયા બહુ હોય.
તકલીફ બહુ છે તેવું અત્યારે સ્થાનિકો કહી રહ્યા છે. ત્યારે આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોને એક તરફ હેરાનગતિ છે તો બીજી તરફ પ્રી મોન્સૂનની કામગીરી સામે સૌથી મોટો સવાલ સામે આવી રહ્યો છે. એક ઇંચ વરસાદથી રાજકોટ પાણી પાણી છે. શું કહેવા માંગશો રાજકોટ મહાનગરપાલિકાને?
મહાનગરપાલિકાને કહેવા માંગુ છું, આવો વરસાદ પડે, આજે અષાઢ મહિનાનો પહેલો દિવસ છે અને દર વર્ષે આવો ભગવાન કૃપા કરે ને આખો મહિનો વરસાદ હોય, લીલા લહેર હોય જોઈએ તો
લીલા લહેર તો છે, પણ એક તરફ લોકોને તકલીફ જાજી છે, પાણી ભરાઈ ગયા છે રોડ ઉપર, શું કહેશો?
રોડમાં તો પાણી ભરાઈ ગયા છે, આડા મકાન હોય, હાંકડી ગલી હોય તો પાણી ભરાવાના છે. વરસાદ આવે તો બધું થઈ જાય છે, પછી તો પાણી નીકળી જાય છે, પણ વરસાદ આવવો જોઈએ. પાણી વિના પલવા ન હાલે, અનાજ વિના 15 દી કાઢી નાખી, પાણી વગર એક પલવા ન હાલે, પાણી જોઈએ જ તે. અને જેમ વરસાદ આવે એમ અમે માલધારી, હું ભરવાડ છું, અમારે ગાયુંને લીલું ઘાસ સારો, મોલ પાણી, ખેડૂતને ભલિયારી થઈ જાય. જય દ્વારકાધીશ, જય દ્વારકા.
વરસાદ પણ એટલો જ જરૂરી છે તેવું લોકો કહે છે. ભલે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ સિઝનનો વરસાદ વરસવો એટલો જ જરૂરી છે. હાલ અત્યારે રાજકોટની આ સ્થિતિ જ્યારે આપ જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર, જે રીતે આ સીધા જ દ્રશ્યો રાજકોટથી તમને બતાડી રહ્યો છું. રૈયા રોડના આ દ્રશ્ય છે. એક તરફ વરસાદ ધોધમાર વરસી રહ્યો છે તો બીજી તરફ લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે તે પ્રકારની સ્થિતિ છે. આસપાસના વેપારીઓ સાથે પણ વાત કરવાનો આપણે પ્રયત્ન કરશું. દર વર્ષે જ્યારે આ વરસાદ વરસે છે ત્યારે વેપારીઓને પણ ભારે હેરાનગતિ થતી હોય છે. અહીંયા દુકાન તરફ આવવા માટે કોઈ ગ્રાહક અત્યારે આવી શકે અમને એવી સ્થિતિ છે. શું કહેશો, નિકાલ શું અત્યારે આઝાદ ચોકમાંથી પાણીનો?
કોઈ પાણીનો નિકાલ નથી, છે જ નહીં, નિકાલ જ નથી પાણીનો.
વિકલ્પ છે જ નહીં. આઝાદ ચોકમાં
શું કહેવા માંગશો, અત્યારે પરિસ્થિતિ શું છે સ્થળ ઉપર?
આઝાદ ચોકમાં દર વર્ષે પ્રોબ્લેમ રહે છે.
પરિસ્થિતિ સ્થળ પર તમે જોઈ લો કેવી પરિસ્થિતિ તમારા સામે છે ને,
તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નથી.
કોઈ કાર્યવાહી નથી.
હાલ સ્થાનિકોનો પણ જે રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ જે કહી રહ્યા છે સ્થાનિક કે વરસાદ વરસવો ખૂબ જરૂરી છે, પરંતુ બીજી તરફ વરસાદી પાણી જે નીચાણવાળા વિસ્તારમાં ભરાઈ ચૂક્યા છે તેનો નિકાલ થવો પણ એટલો જ જરૂરી છે. હાલ અત્યારે રાજકોટમાં એક ઇંચ જેટલો વરસાદ અડધો કલાકમાં પડ્યો છે, ત્યારે વરસાદ થોડો ધીમો પણ પડ્યો છે, પરંતુ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે ત્યારે લોકોને પણ તંત્ર દ્વારા એક અપીલ કરવામાં આવી રહી છે કે વરસતા વરસાદમાં નીચાણવાળા વિસ્તારથી દૂર રહેશો અને બિનજરૂરી ઘરની બહાર ન નીકળશો. ધોધમાર વરસાદથી રાજકોટના નહેરુનગર વિસ્તારમાં પાણી અત્યારે ભરાઈ ચૂક્યા છે. હું તમને નહેરુનગર વિસ્તારના દ્રશ્ય બતાડી રહ્યો છું. સૌપ્રથમ આ ઘરના દ્રશ્ય તમને બતાડી રહ્યો છું, જ્યાં અત્યારે લોકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. આપણે વાત કરીએ સ્થાનિકો સાથે. નહેરુનગરની વર્ષોથી આ પ્રશ્ન છે. હાલ તો અત્યારે એક જ ઇંચ વરસાદમાં પાણી ભરાઈ ગયા. શું કહેવા માંગશો આ વરસાદ વિશે?
હા, બારો વરસાદ આવે છે એટલે પાણી ભરાઈ જ જાય છે. બારો ગમે ત્યાં પાણી આવે એટલે ઘરમાં જ ગરીએ, અનાજ બનાજ બધું બગડી જ જાય છે વર્ષો વર્ષ. એમાં તંત્ર કાંઈ ધ્યાન નથી દેતું.
એક ઇંચ વરસાદમાં એક અનાજ કહેવાય, જે ગરીબોનું અનાજ આ કહેવાય છે, એ તમામ ઘરમાં પલળી જાય છે. તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નથી થતી. તો કેમેરા મારફત એટલે કે ચેનલ મારફત તમને શું કહેવા માંગશો જે તંત્ર જે સાંભળી રહ્યું છે?
આમાં જે છે ને એ કોર્પોરેટર જે હોય ને એ નિકાલ કરવો જોઈએ, બીજું કાંઈ નહીં. ઘરે ઘરે અનાજ બગડી જાય, બધું ખાવાની વસ્તુ બગડી જાય, બધું બગડી જાય છે.
એમાં કાંઈ કોઈ તંત્ર ધ્યાન નથી દેતું. વોટ લેવા તરત આવી જાય છે. 5 વર્ષ થયા નથી, વોટ આપો, ઓલું આપો, ઓલું આપો. એમાં કાંઈ વોટ લઈ દે પછી તું કોણ ને હું કોણ, એ જેવું વાતાવરણ થઈ જાય છે.
ભારે વરસાદમાં સ્થાનિક કોર્પોરેટરો દેખાતા નથી, શું પરિસ્થિતિ છે આખી આ વિસ્તારની?
એ તો કોર્પોરેટર તો બહુ બધા સારા જ છે, એમાં કાંઈ કેવું નથી, પણ અહીં દર સાલ આટલું પાણી ભરાય જ છે, એમાં કાંઈ કોઈ તકલીફ નથી. અહીંના અમારે બહુ સારા જ છે બધા કોર્પોરેટર, કોઈ વાંધો છે નહીં.
કોર્પોરેટર સારા છે પણ પાણી ભરાય છે એનું શું?
એ તો દર સાલ ભરાય જ છે અમારે પાણી અહીંયા.
એનો કોઈ નિવેડો નહીં?
ના, એનો નિવેડો નહીં. આગળ જઈને બધું અમારે કલાક પછી બધું પાણી ઉતરી જાય છે, એનું કાંઈ કોઈ ઓલું છે નહીં.
હાલ અત્યારે જે રીતે સ્થિતિ સામે આવી રહી છે, હું તમને નેહરુનગર વિસ્તારના આ દ્રશ્ય બતાડી રહ્યો છું, જ્યાં સમગ્ર વિસ્તાર અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જ્યારે પણ ભારેથી અતિ ભારે વરસાદ પડે ત્યારે આ પ્રકારની સ્થિતિ આ નેહરુનગર વિસ્તારની જોવા મળે છે. ઘરની બહાર લોકોને નીકળવાનું જ નહીં અને નીચાણવાળા જે વિસ્તાર છે, એટલે કે જે મકાનો નીચાણવાળા વિસ્તારમાં આવેલા છે તે તમામ મકાનોમાં પાણી ઘૂસી જાય છે. ભાઈ કહી રહ્યા હતા કે અનાજ પણ અમારું પલળી જાય છે. જે સ્થિતિ રાજકોટના આ વિસ્તારની છે એવી જ રીતે તમામ નીચાણવાળા જેટલા પણ વિસ્તારો છે તે તમામ વિસ્તારો હાલ અત્યારે પાણીમાં ગરકાવ છે. સ્થાનિક એક પણ કોર્પોરેટર કે નેતા ફરકતો નથી તે વાત તો ચોક્કસ જ છે. ત્યારે ખરેખર આવા સમયે પ્રજાના જે સેવકો હોય તેને પ્રજાની પડખે આવવું જોઈએ, તેને મદદરૂપ પણ થવું જોઈએ. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.